સલામ છે એ કપલોને જે ઘરેથી ભાગી જવાની હિંમત કરે છે. અહીંયા તો બાપાના બે મિસકોલ જોઈનેય બીક લાગે છે. શંકાશીલ પત્નીની શંકા દૂર કરવા માટે પતિએ દાઢી વધારી લીધી. પૂજાપાઠ કરવા લાગ્યો. ગીતા અને રામાયણ પણ વાંચવા લાગ્યો. ગરીબોની મદદ કરવા લાગ્યો. બધા ખોટા કામ છોડી દીધા અને પ્રભુની ભક્તિમાં લીન થઈ ગયો. હવે પત્ની ફોન પર પોતાની બહેનપણીઓ સાથે વાત કરતા સમયે કહે છે, નાલાયક હવે સ્વર્ગની અપ્સરાઓ પાછળ પડ્યો છે. જેને સારી રીતે હિન્દી બોલતા ના આવડતું હોય એને હિન્દી ન બોલવું જોઈએ. કાલે એક જણાએ એની ઘરવાળીને પ્રિયતમાની જગ્યાએ પ્રેતાત્મા કહી દીધી. બિચારો કાલનો ભૂખ્યો બેઠો છે. પતિ: My computer પર સાઇટ ક્લિક કર. પત્ની: કર્યું. પતિ: ફોલ્ડર ખુલ્યું? પત્ની: હા. પતિ: હવે ઉપર જો, શું દેખાય છે? પત્ની: પંખો. પતિ: લટકી જા અભણ.
હમેં તો ટાઢ ને લૂંટા, ગોદડે મેં કહાં દમ થા, મુઝે એસી જગહ સુવડાવ્યા જહાં ગોદડા કમ થા. ગણિતના શિક્ષક સ્ટાફ રૂમમાં બેસીને ખાલી ડબ્બામાં રોટલી ડુબાડીને ખાતા હતા. તે જોઈને ગુજરાતીના શિક્ષક બોલ્યા, અલ્યા ડબ્બામાં શાક તો નથી? ગણિત શિક્ષક બોલ્યા, અમે તો શાકને એક્સ ધારેલ છે.
સસરાજી: બેટા, આજે ઘણી બધી રસોઈ કરવાની છે, લાવ હું શું સુધારી આપું? વહુ: પપ્પા, રસોઈમાં તો હું પહોંચી વળીશ, પણ સુધારવું જ હોય તો તમારા છોકરાને થોડોક સુધારો. આખા રૂમમાં હાસ્યનો ખિલખિલાટ. ખેલૈયા માટે ખાસ સૂચના: ધોતિયામાં ઇલાસ્ટિક હોય તો ખિસ્સામાં વજનદાર મોબાઈલ મૂકવો નહીં. માન્યું કે જૂઠ બોલે કૌવા કાટે, પણ સાચું બોલવાથી ક્યાં વળી કોયલ પપ્પી કરી જવાની. બે મૂર્ખાઓ બેંક લૂંટવા ગયા, પણ બંદૂક લઈ જવાનું જ ભૂલી ગયા. તોય બેંક તો લૂંટી જ. બોલો કેવી રીતે? બેંક મેનેજર પણ મૂર્ખો જ હતો. એણે કહ્યું, અરે કશો વાંધો નહીં, બંદૂક કાલે બતાવી જજો. તમે માનો છો એટલું સહેલું નથી આ લગ્નજીવન. ઘરે સાળો આવે તો પ્રેમ દેખાડવો પડે અને સાળી આવે તો પ્રેમ છુપાવવો પડે. ભણાવે એને 16,000 પગાર અને ઉઠા ભણાવે એને 1,16,000 પગાર. સુખની બે જ ચાવી છે, ખડખડાટ અને ઘસઘસાટ. દુઃખની પણ બે જ ચાવી છે, બબડાટ અને કકળાટ. ડોક્ટર: ભૂતકાળમાં ક્યારેય ન્યુમોનિયાથી તકલીફ થઈ તી? બાપુ: હા. ડોક્ટર: ક્યારે? બાપુ: સ્કૂલમાં એનો સ્પેલિંગ પૂછ્યો ત્યારે.